રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનામાં અનેકના મોત નીપજવા પામ્યા છે, ત્યારે ગેમ ઝોનમાં માનવ સર્જિત આગ લાગી હોવાની વાત સાથે કોંગ્રેસ દ્વારા ઉચ્ચતમ ન્યાયાધીશ પાસે તપાસ કરવાની માંગ સાથે રાજ્યપાલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યપાલને સંબોધીને લખાયેલા પત્રમાં જણાવ્યું હતું કે રાજકોટના ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બની હતી, જેમાં મોટા પાયે જાનહાની થઈ છે, તે આપણા માટે ખૂબ જ આઘાતજનક અને દુઃખદ છે. ત્યારે આ ઘટનામાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હોય, જેના જવાબદાર ગેમ ઝોનના માલિક, મહાનગરપાલિકાના અધિકારીઓ, પોલીસ વિભાગ અને પ્રશાસનિક અધિકારીઓ કે જે આમાં સંકળાયેલા હોય, જેથી આ ઘટનાની તપાસ ઉચ્ચતમ ન્યાયાધીશ એટલે કે હાઈકોર્ટમાં જજ પાસે કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
રાજકોટ શહેરમાં જે ડોમમાં આગ લાગી હતી, એક માનવ સર્જિત દુર્ઘટના હતી અને એની અંદર ગુજરાતના નિર્દોષ નાગરિકો, બાળકો મૃત્યુ પામ્યા છે અને એ પ્રશાસન સરકારની દેખરેખ હેઠળ ચાલતી આ ડોમની અંદર જે થયું છે એમાં સીધા મ્યુનિસિપલ કમિશનર, ત્યાંના પોલીસ કમિશનર અને ત્યાંના પ્રશાસિત અધિકારીઓ સીધા જિમ્મેદાર છે. તેઓની ઉપર ન્યાયિક તપાસ થવી જોઈએ, ગુનાહિત પ્રવૃત્તિની તપાસ થવી જોઈએ. અમે રાજ્યપાલ શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતના ઉચ્ચતમ ન્યાયાલય એટલે હાઈકોર્ટના જજ પાસે આ ઘટનાની તપાસ થાય અને એની સખતમાં સખત સજા થાય એવી માંગણી લઈને અમે એક રાજકીય પક્ષ અને ગુજરાતના નાગરિકો વતી માંગણી કરવા આવ્યા હતા.
આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે, પરંતુ આ અટકવાની નામ નથી લીધા. શું કહેશો હવે?
ગુજરાત રાજ્યની અંદર જે સરકાર ચાલી રહી છે એ સરકારનું કોઈ પણ સંસ્થા ઉપર નિયંત્રણ નથી. અહીં જંગલ રાજ જેવું ચાલે છે. પૈસા ઉઘરાણી, શાસક પક્ષના નેતાઓના મેળા પીપળા અને ભ્રષ્ટાચારથી ડૂબેલી આ તંત્ર ખૂબ જ લોકોના માટે જીવ જોખમવાર છે. આવા ડોમ હોસ્પિટલ તરીકે, સ્કૂલ તરીકે, કોલેજ તરીકે કે રેસ્ટોરન્ટ તરીકે કે જીમ તરીકે જે જીવતા જાગતા શમશાન ઘાટ જેવી રીતે ચાલી રહ્યા છે. આ વારંવાર આ જે ઘટના બની નથી, ગુજરાતની પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ એ કરે છે તે કામચલાઉ બાબત હોય છે. એ લોકોને ખાલી મગરના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે.
શક્તિ અગ્નિકાંડને 5 વર્ષ વીતી ગયા, હજુ ન્યાય નથી મળ્યો, તો શું આ લોકો ન્યાય મળશે?
અમે એ જ માંગણી કરવા આવ્યા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે, એનું પોટલું બનાવે છે અને અબરાઈએ ચડાવી દે છે, તો આ બાબતસરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય, જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે. કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી, કારણ કે જંગલ રાજ ચાલે છે અને આ જંગલ રાજ શાસક પક્ષના નેતાઓના મેળા પીપળામાં ચાલે છે ને ભ્રષ્ટાચારથી ચાલે છે.
છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતના શહેરોમાં આવી ઘટનાઓ બની રહી છે અને મોટી સંખ્યામાં લોકો મોતને ભેટી રહ્યા છે. તો સરકારે આવી ઘટનામાં કમિટી બનાવી હોય, પરંતુ આજ દિન સુધી ન્યાય મળ્યો નથી તેવા આક્ષેપો પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યા હતા. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.